કથાકાર શ્રી ગૌતમભાઈ શાસ્ત્રીજી, અમારા વડીલ મુરબ્બી શંકરભાઈ ચૌધરી, અમારા એવા જ વડીલ મુરબ્બી અને ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, નૌકાબેન પ્રજાપતિ અમારા પાટણ જિલ્લાના પ્રભારી છે, દશરથજી ઠાકોર પાટણ જિલ્લા ભાજપના કાર્યકર્તા, સામાજિક અગ્રણીઓ, ચેરમેનશ્રીઓ, સહકારી અગ્રણીઓ અને સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ અને અહીં પધારેલ સૌ વાલા ભક્તો, ભાઈઓ બહેનો, જે આસ્થાથી આપ અહીંયા બેઠા છો એ જ આસ્થાથી હું ગાંધીનગર બેઠો છું. અહીંયાથી મારા કરતાં વધારે મહારાજશ્રી કહેવાના છે, પણ મારા સમજ પ્રમાણે જે છે એ જો આપણા જીવનમાં ઉતરે તો આ રોજ ઉઠીને કોઈની સામે જે ફરિયાદો આપણે કરીએ છીએ એ બંધ થઈ જાય. કૃષ્ણ ભગવાનનો જન્મ થયો તે છેક સુધી જીવ્યા ત્યાં સુધી લોકો એમને મારવા જ ફર્યા, લોકો એમને મારવા જ ફર્યા, મારી જ નાખવા માટેનો પ્રયત્ન થયો, પણ કોઈ દાડો એમણે કોઈનો વાંક કાઢ્યો નથી કે આના વાંકના હિસાબે મારે આવું થાય છે, આના વાંકના. આપણા જીવનમાં આવતી દરેકે દરેક જે પણ જીવનમાં આવતી જે પણ મુશ્કેલીઓ હોય, આનંદનો હોય, દરેક પરિસ્થિતિમાં આપણને જીવતા આવડે એના માટેનું આ કથાનું આયોજન હોય છે. અને એ કથામાંથી તમારે જેમ શીખવાનું હોય એમ અમારે શીખવાનું, પણ અમારો પ્રોબ્લેમ બીજો છે કે જ્યાં જઈએ ત્યાં અમારે જલ્દી નીકળવાની જ વાત હોય, અથવા તો ક્યાંક ને ક્યાંક આવું બોલવાનું માટે ઊભા થાય એટલે 5 મિનિટ સાંભળવાનો મળે નહીં ટાઈમ. પણ ઘણું બધું ક્યાંક ને ક્યાંક વાંચી, ક્યાંક ને ક્યાંક પ્રવાસમાં હોઈએ અને કોઈક ધાર્મિક માણસ બાજુમાં બેઠું હોય તેની વાતો સાંભળી અને જીવનમાં ઉતારી, અને આપ સૌના આશીર્વાદથી અત્યારે તો મારે બીજું લાંબુ કંઈ કહેવાનું નથી, પણ આપ સૌના આશીર્વાદથી અહીંયા આગળ લઈ અને અમે ગાંધીનગર જઈએ તો ખૂબ સારા કામ છેવાડાના માનવી સુધી થાય એના માટેનો મારો પ્રયત્ન છે.
અને 100% નિષ્ઠાથી કામ કરવા માટે મારા સ્ત્રીથી માંડીને આપ સૌના આશીર્વાદ અમારી ઉપર ઉતરે અને ખૂબ સારું કામ પહેલાંય થતું હતું, અત્યારે થશે ને આવતીકાલે થવાનું છે. એટલે કોઈ ચિંતા કર્યા વગર તમને પડતી મુશ્કેલી અમારા સુધી પહોંચાડશો તો 100% અમે તમારું કામ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશું. બાકી તો આજે બધાને અમારા જય શ્રી કૃષ્ણ અને ખૂબ મારા શ્રીના ચરણોમાં વંદન કરી મારી વાત પૂરી કરું છું. વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર માનનીય સાહેબ શ્રી. આપની શ્રદ્ધાને પણ સો સો સલામ અને એ શ્રદ્ધાને મજબૂત કરવા આપની સાથે અમને પણ ભગવાન શક્તિ આપે કે અમે પણ આપની એ શ્રદ્ધાને મજબૂત બનાવવા નિમિત્ત બનીએ. આપ સાહેબશ્રીને વિનંતી કરું કે હવે કથા પ્રારંભ થવાનો છે, તો આપ પણ કથામાં બિરાજશો અને માનનીય શાસ્ત્રીજીના ચરણોમાં વંદન સહ આગળની કથા માટેનો દોર માનનીય શાસ્ત્રીજીને આપું છું.